આગામી દિવસોમાં આપણે સૌ જાણીએ છીએ તેમ ગણેશ મહોત્સવનું પણ આયોજન થવા જનાર છે ખૂબ ઉત્સાહભેર આપણે સૌ આ ગણેશ મહોત્સવમાં જોડાતા હોઈએ છે અને ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પણ ખૂબ સુંદર મજાના ગણેશ પંડાળોનું આયોજન થતું હોય છે ભક્તિભાવપૂર્વક આપણા નાગરિકો આ ગણેશ પંડાળોમાં જોડાતા હોઈએ છીએ ત્યારે આ વખતે એક સુંદર આયોજન રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ એક સ્પર્ધાનું આમાં વિચારણા કરવામાં આવેલી છે ખાસ કરીને આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે એ ગણેશ પંડાલોમાં આપણે સૌ જાણીએ છીએ આ વખતે ઓપરેશન સિંદુર ની પણ અનુભૂતિ આપણે સૌએ કરેલી છે અને આપણે સૌ નાગરિકો પણ આ દેશની સેનાના અદમ્ય સાહસ અને દેશની સરકારની જે મક્કમ નિર્ણયો છે છે થતા હોય માત્ર ધાર્મિક વાતાવરણ સાથેના પણ સામાજિક સંદેશાઓ અને દેશભક્તિની થીમ સાથેના પણ ગણેશ પંડાલો બનતા હોય છે અને એક ખૂબ મોટું આકર્ષણનું કેન્દ્ર ભાવિક ભક્તોમાં બનતા હોય છે એટલે ચાલુ વર્ષે ઓપરેશન સિંદુર અલગ અલગ પ્રકારના જે આપણા સામાજિક સંદેશાઓ છે સ્વચ્છતા સહિતના સામાજિક સંદેશાઓ છે જે જનજાગૃતિ ફેલાવવામાં કામ કરતા હોય હોય છે છે આ પ્રકારના સુંદર બનતા એમની વચ્ચે એક પણ આયોજન સુંદર રાજ્ય સરકાર રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવનાર છે જે ગણેશ પંડાલો છે એ ગણેશ પંડાલો માટે આ બાબતે એક પ્રતિસ્પર્ધામાં જે લોકો પાર્ટિસિપેટ કરવા માંગતા હતા સૌથી સુંદર જે ગણેશ પંડાલ છે એની પ્રતિસ્પર્ધામાં જે પાર્ટિસિપેટ કરવા માંગતા હશે એનું એક ફોર્મેટ પણ નિયત કરવામાં આવેલું છે આ એક બે દિવસમાં આપણે તમામ જે આપણા ગણેશ પંડાલો આપણા જિલ્લામાં થતા હશે એમની સાથે એ શેર પણ આપણે કરીશું અને એ પ્રતિસ્પર્ધા માટે એક જિલ્લા કક્ષાની કમિટીનું પણ નિર્માણ કરવામાં આવેલું છે જે કમિટી આ ગણેશ પંડાલો વિઝિટ કરી અને એમાંથી સૌથી સારા જે ગણેશ પંડાલ હશે એને આઈડેન્ટિફાઈ કરશે અને રાજ્ય કક્ષાએ એમનું નામ પણ નોમિનેટ ત્યાં કરવામાં આવશે ગણેશ પંડાલ ગણેશ એને લગભગ પાંચ લાખ જેટલી પુરસ્કાર ની રકમ દ્વિતીય માટે લગભગ ત્રણ લાખની રકમ તૃતીય માટે દોઢ લાખની રકમ અને એ સિવાય પાંચેક જેટલા પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય કક્ષાએથી કરવામાં આવનાર છે ત્યારે આવનારા દિવસોમાં જ્યારે ગણેશ પંડાલનું આયોજન થવા જનાર છે ત્યારે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં જોડાય અને જે સામાજિક સંદેશાઓ છે દેશભક્તિના જે સંદેશાઓ છે જે જનજાગૃતિનું માધ્યમ પણ એક ધાર્મિક મહોત્સવની સાથે સાથે આ ગણેશ પંડાલો બનશે એવી મને ખૂબ લાગણી પણ છે અને સાથે સાથે એ સર્વેને ખૂબ ઉત્સાહપૂર્વક એમાં પાર્ટિસિપેટ કરવા માટે આપણે આહવાન પણ કરીએ છીએ અને આપણે આશા પણ રાખીએ છીએ કે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ રાજ્ય કક્ષાની જે આ કોમ્પિટિશનની યોજાના છે એમાં ન માત્ર પાર્ટિસિપેટ કરે પણ એમાં એ લોકો વિજેતા પણ બને એવી શુભકામનાઓ પણ આપણે એ સૌને પાઠવીએ છીએ વિસર્જન દરમિયાન ચોક્કસપણે કેમ કે ખૂબ ઉત્સાહનો માહોલ હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જયારે જોડાતા હોય છે ત્યારે ઉત્સાહના માહોલમાં ક્યારેક નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે ત્યારે આપણે તમામ નગરપાલિકાઓ ને પણ સૂચના આપેલી છે અને સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પણ આ બાબતે સૂચનાઓ આપવામાં આવેલી છે કે જે મહત્વના મુખ્ય આપણા જે ગણેશ પંડાલો છે એમની સાથે લોકલ લેવલે બેઠક પણ થાય એટલે ન માત્ર સુરક્ષા એ સૌથી અગત્યનું સુરક્ષા આપણા માટે છે એટલે કોઈ પણ આવી નાની મોટી દુર્ઘટનાઓ ન થાય એની તકેદારી નહીં રાખવા માટેની પણ એમને અપીલ કરવામાં આવે અને એ ઉપરાંત સ્વચ્છતા સહિતના જે સામાજિક બાબતો છે એ બાબતોમાં પણ જનજાગૃતિ એમના માધ્યમથી પહેલા એ બાબતે અપીલ કરવા માટે નગરપાલિકાઓ અને સાથે સાથે મહાનગરપાલિકા અને પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સૂચનાઓ આપવામાં આવેલી છે પણ લોકો ન પણ આપણે એક વિનમ્ર વિનંતી કરીએ છીએ કોઈ પણ જોખમી જગ્યાએ ન એ લોકો ઉતરે ચાલુ વર્ષે આપણે જાણીએ છીએ જે ચોમાસું અત્યાર સુધી ખૂબ સારું રહેલું છે નદી નારા તળાવોમાં પણ સારી એવી પાણીની આવક થયેલી છે ત્યારે એવા કોઈ પણ જોખમી અજાણ્યા વિસ્તારમાં ખાસ કરીને પાણી આવેલું હોય એવા વિસ્તારમાં આપણે ઊંડે સુધી ન ઉતરીએ અને પોતાની સુરક્ષા રાખી ખાસ કરીને પોતાની સાથે આવેલા નાના બાળકો ની પણ સુરક્ષા સુનિશ્ચિત કરીએ જ આપણે એમને બીજા અમને અપીલ પણ કરીએ